ધોરણ 12 જીવવિજ્ઞાન પ્રશ્ન બેંક 1 એકમ કસોટી છે આપણી, એના માટે ખૂબ જ અગત્યની પ્રશ્ન બેંક છે. પાર્ટ એની વાત કરીએ તો ટોટલ 9 પ્રશ્નો પૂછવાના છે. આ 9 પ્રશ્નો કેવી રીતના પૂછાશે? તો ટોટલ તમને 45 પ્રશ્નો આપવામાં આવશે, એમાંથી 9 પૂછાશે. હવે 45 એટલે કયા? તો 12 0 1ના 5, એમ 9 5 છે, બધાના 5 5 એટલે કેટલા થાય? 45. અને 12 0 1ના 5માંથી 1 પૂછાય. એ જ રીતના 12 12 13ના 5માંથી 1 પૂછાય. જોઈએ આપણે એ પછી પાર્ટ 2ની અંદર આપણે ત્રણ વિભાગ, ત્રણ વિભાગમાં પહેલો વિભાગ એટલે વિભાગ એ, એની અંદર 3 પ્રશ્નો, વિભાગ બી એની અંદર 3 પ્રશ્નો અને વિભાગ સી એની અંદર 1 પ્રશ્ન. આમાં પણ 2 છે, 3 નથી પણ 2 છે. કેટલા પ્રશ્નો આપશે એ જોઈ લેજો. તમને ટોટલ પ્રશ્નો કેટલા આપશે? 15, એટલે કે 12 0 1ના 5 પ્રશ્નો, 12 0 2ના 5 પ્રશ્નો અને 12 0 3ના 5 પ્રશ્નો. જોઈએ પાર્ટ એમાં 45માંથી 9 પ્રશ્નો, 15માંથી 3, 15માંથી 10માંથી 2 અને 5માંથી 1. હવે પેલા જે નંબર છે એની વાત કરીએ. જો એ 12 0 1 આપેલું છે, એનો મતલબ કે 12 0 1ના 5 પ્રશ્નો હશે, 1 2 3 4 અને 5, એટલે 12 0 1ના કેટલા પ્રશ્નો? 5, એમાંથી કેટલા પૂછાય? 1. એ જ રીતના 12 0 2 છે, એના તમે જોયું 6થી 10 સુધીના પ્રશ્નો છે. 12 0 3 છે, એના 11થી 15 સુધીના પ્રશ્નો છે. 12 0 4 છે, એના 16થી લઈને 20 સુધીના પ્રશ્નો છે. 12 0 7 છે, એના 21થી લઈને 25 સુધીના પ્રશ્નો છે. 12 0 9 છે, એના 26થી લઈને 30 સુધીના પ્રશ્નો છે. 12 13 છે, એના 31થી લઈને 35 સુધીના પ્રશ્નો છે. 12 16 છે, એના 40 સુધીના પ્રશ્નો છે અને 12 20 છે, એના 41થી લઈને 45 સુધીના પ્રશ્નો છે. એના મતલબ કે દરેક જે નંબર મેં બોલી ગયા એ નંબરમાં 5 પ્રશ્ન છે, દરેકમાંથી એક એક એટલે 9 પ્રશ્નો તમને પૂછાશે. પાર્ટ 2માં પણ એવું જ છે. પાર્ટ 2માં બે વિભાગ છે, વિભાગ એ અને વિભાગ બી. વિભાગ એની અંદર ટોટલ 5 પ્રશ્નો, આ એક છે અને આ બીજા 4, એટલે 1 ને 4 કેટલા થઈ ગયા? 5. એ 5માંથી 1. એ જ રીતના 12 0 2ની વાત કરીએ તો એમાં પણ કેટલા પ્રશ્નો છે? 5, આ 5માંથી 1. અને 12 0 3ની વાત કરીએ તો એમાં પણ 5 પ્રશ્નો છે અને એ 5માંથી 1 પૂછાશે. વિભાગ પાર્ટ 2 છે એમાં વિભાગ બી, એમાં આ જે 5 આપેલા છે 12 0 4ના, એમાંથી તમને એક પ્રશ્ન પૂછાશે. ત્યાર પછી 12 0 7માં પહેલો આ પ્રશ્ન છે અને બાકીના બીજા 4 આ પ્રશ્ન છે, આ 5માંથી એક આપણને પૂછાશે. અને વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીની અંદર પણ તમે જોઈ શકો કેટલા પ્રશ્નો છે? 5, એટલે આ 5માંથી પણ આપણને એક પ્રશ્ન પૂછાશે. અને આ પ્રમાણે જો તૈયારી કરો તો તમને કોઈ પણ જાતની મુશ્કેલી થાય નહીં. આભાર.